ઓખામાં શિશુ મંદિર ખાતે ચાલતા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રીજા દિવસે બાળકોને સ્વબચાવ માટે કરાટેની તાલીમ આપવામાં આવી હતી, જેમાં કરાટે માસ્ટર દ્વારા કરાટેના વિવિધ દાવોનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. અહીં સિત્તેર જેટલા બાળકો સમર કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. અહીં બ્રહ્માકુમારીની બહેનો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
મારું નામ ભાયાણી ઝાંખી અમરીશભાઈ છે. હું રાજકોટથી આવેલી છું. અહીંયા અમે બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય Okha પાઠશાલામાં સમર કેમ્પમાં પાર્ટિસિપેટ કરેલું છે, જ્યાં બહુ બધી અલગ અલગ એક્ટિવિટીઝ જેમ કે કરાટે ક્લાસીસ, અલગ અલગ પ્રાણાયામ, ગેમ્સ અને બહુ અલગ અલગ બીજી એક્ટિવિટીઝ કરાવે છે. અહીંયા અમને ખૂબ જ મજા આવે છે, જેમ કે અહીંયા બધાય અલગ અલગ વસ્તુઓ કરાવે છે. બહુ જ મજા આવે છે. ઓમ શાંતિ.
શાંતિ.
ઓમ શાંતિ.
Okha ખાતે તારીખ દસ પાંચ બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બાળકો નવ વર્ષથી પંદર વર્ષ સુધીનાએ ભાગ લીધો છે. સિત્તેર જેટલા લગભગ બાળકો દરરોજ કાર્યક્રમમાં અલગ અલગ એક્ટિવિટી અને આજના વિશેષ આજે કરાટે દાવ કેવી રીતે શીખવા એ વિશે માહિતી લેતા હતા અને અહીંના ટ્રેનર મુસ્કાને બાળકોને એ વિશે માહિતી આપી. દરરોજ અલગ અલગ એક્ટિવિટી દ્વારા બાળકોમાં જ્ઞાન સાથે ગમ્મત એ મુજબ કાર્યક્રમ ચાલે છે. ઓખાના ડૉક્ટર આશાબેન, બ્રહ્માકુમારીના અન્ય પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી છે. ઓમ શાંતિ.